શું તમે એકસો આઠ ફૂટ લાંબી agarbatti જોઈ છે? વડોદરાના એક રામ ભક્તે એકસો આઠ ફૂટ લાંબી agarbatti બનાવી છે. આ agarbatti ને ayodhyaમાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મંદિરને સુગંધિત કરવા માટે તૈયાર કરવામાં આવી છે. આ એકસો આઠ ફૂટ લાંબી ધૂપસળી ayodhya ખાતે પ્રજ્વલિત કરવામાં આવશે અને આ agarbatti ને પ્રજ્વલિત કરવાથી આસપાસના પચાસ કિલોમીટરના વિસ્તારમાંથી નકારાત્મકતા દૂર થશે. આ agarbatti બનાવનાર રામ ભક્ત કોણ છે, તેને બનાવવાનો વિચાર ક્યાંથી આવ્યો અને તેમાં કેટલો ખર્ચ થયો તે આ વિડીયોમાં આપણે જોઈશું. નમસ્કાર, હું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વડોદરાના રામ ભક્ત વિહા ભરવાડે આ એકસો આઠ ફૂટ લાંબી agarbatti બનાવવાનો સંકલ્પ કર્યો હતો અને છેલ્લા બે મહિનાથી તે આ agarbatti બનાવી રહ્યા હતા. આ agarbatti બનાવવાનો તેમનો મુખ્ય હેતુ રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આ agarbatti પ્રજ્વલિત કરવાનો હતો. એકસો આઠ ફૂટની આ agarbatti પ્રાકૃતિક વસ્તુઓમાંથી તૈયાર કરવામાં આવી છે. આ agarbatti ને તૈયાર કરવાનો ખર્ચ પાંચ લાખ થયો છે અને તેને ayodhya પહોંચાડવાનો ખર્ચ પોણા ચાર લાખ રૂપિયા જેટલો થશે. આ agarbatti બનાવવા માટે ગુગળ ધૂપ, કોપરાનું છીણ, ગીર ગાયનું ઘી, જવ, તલ, હવન સામગ્રી અને ગાયના છાણના ભૂક્કાનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
હવે આપ જોઈ શકો છો કે આ જે રથ છે એમાં આજે લગભગ ચાર વાગ્યેનું જે શુભ મુહૂર્ત છે, આ શુભ મુહૂર્તમાં અમે agarbatti ને આમાં સ્થાપિત કરી દઈશું અને કાલે સવારે સાડા નવ વાગે અહીંથી એક અતિ ભવ્ય શોભાયાત્રા નીકળશે વાયા જાંબા રહી ચોકડી રહી અને પાછી હાઈવે ઉપર થઈ અને દરજીપુરા જશે.
અચ્છા, કેટલા દિવસનું આયોજન છે? ક્યાં સુધીમાં ayodhya પહોંચશે?
ayodhya અમને પહોંચતા લગભગ સત્તરથી અઢાર દિવસ લાગશે, કારણ કે અમારે કન્ટિન્યુઅસ અઢારસો કિલોમીટરનો જે રૂટ છે એટલે અમે મિનિમમ સો કિલોમીટરની ગણતરી છે અમારી. અને માની લો કે રસ્તામાં કંઈ સ્વાગતમાં રોકાણ થાય, પછી જે શોભાયાત્રિકો સાથે છે એને જમવાની વ્યવસ્થા, એમાં સમય બગડશે, એટલે કદાચ એકાદ બે દિવસ વધારે પણ થઈ શકે છે. agarbatti ત્યાં પહોંચશે એટલે પ્રભુ શ્રી રામના ચરણોમાં અર્પિત કરી અને એને પ્રજ્વલિત કરવામાં આવશે. agarbatti જ્યારે ayodhyaમાં પ્રજ્વલિત થશે ત્યારે ત્યાંની જે નકારાત્મક ઉર્જા છે એનો વિનાશ થશે અને આખું ayodhya જે છે એ સુગંધીમય બની જશે.
વડોદરાના નવલખી મેદાનમાં એકસો આઠ ફૂટની અગરબત્તીની ભવ્ય શોભાયાત્રા સાથે તેને ayodhya લઈ જવામાં આવશે, જેના માટે હાલ રથની તૈયારીઓ કરાવી દેવામાં આવી છે. આ કાર્યક્રમ યોજીને રથનું પ્રસ્થાન કરાવવામાં આવશે અને અંદાજે વીસ દિવસમાં આ એકસો આઠ ફૂટ લાંબી ધૂપસળી ayodhya પહોંચશે. તમારું આના વિશે શું કહેવું છે તે અમને આ કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.